જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું મોટી રાજકીય હલચલની. જી હા, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે વાત કરીશું એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠકની. તો છોટાઉદેપુર લોકસભા બેઠક માટે ઉમેદવારોના ઉમેદવારી પત્રોની આજે ચકાસણી થવાની હતી, પરંતુ આ ચકાસણી થાય તે પૂર્વે જ એક રાજકીય પક્ષના ઉમેદવારે બીજા રાજકીય પક્ષના ઉમેદવારને પોતાનું સમર્થન જાહેર કરી દીધું. ખૂબ જ મોટી કહી શકાય કે આ રાજકીય ઘટના બનવા પામી છે. છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ભારત આદિવાસી પાર્ટીમાંથી પોતાની ઉમેદવારી નોંધાવનાર જામસિંગભાઈ રાઠવાએ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર એટલે કે કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાને પોતાનું સમર્થન જાહેર કર્યું છે. ઉમેદવારી પત્રોની ચકાસણી થાય તે પૂર્વે જ તેમણે આ જાહેરાત કરી છે. છોટાઉદેપુર રાણી બંગલા સંકુલમાં આવેલ કોંગ્રેસના કાર્યાલય ઉપર પ્રેસને સંબોધતા જામસિંગભાઈ રાઠવાએ આ જાહેરાત કરી છે. પ્રેસ બેઠક યોજી જામસિંગભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે તેમણે આદિવાસી સમાજના પ્રશ્નોના નિરાકરણ લાવી શકાય તે માટે ઉમેદવારી નોંધાવવાનું નક્કી કર્યું હતું, પરંતુ સમાજના યુવાનો અને આગેવાનોએ સમગ્ર મામલે પરામર્શ કરી આપેલ સલાહ સૂચનને લઈ જ્યારે અમારી અને ઇન્ડિયા ગઠબંધનની જે વિચારધારા છે સરખી જ છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર એવા સુખરામ રાઠવાને હું મારો ટેકો જાહેર કરું છું અને મારા સમર્થકોને પણ ટેકો આપવા માટેની અપીલ કરું છું. જો કે તેમણે એ હકીકત પણ સ્વીકારી હતી કે જોગાનુજોગ તેમનો મેન્ડેટ પણ મોડો પડ્યો હતો અને તેને લઈને તેમનો ઉમેદવારી પત્ર રદ પણ થઈ શકે છે, પરંતુ તેની ચકાસણી થાય તે પૂર્વે જ તેમણે સુખરામ રાઠવાને પોતાનું સમર્થન જાહેર કર્યું છે. ત્યારે ચોક્કસથી જે રીતે મેં આપને શરૂઆતમાં હિન્દી ફિલ્મની એક જે લાઈન સંભળાવી હતી કે ડૂબને વાલે કો તિનકે કા સહારા હી બહોત, અને એ જ રીતે કોંગ્રેસને બાપના ઉમેદવારનો ટેકો મળતા, સહારો મળતા કોંગ્રેસમાં જાણે પ્રાણવાયુ પુરાયા હોય તેવી સ્થિતિ જોવા મળી હતી. બંને ઉમેદવારોએ એકબીજાને હાર પહેરાવી સન્માન સહ શુભેચ્છા પાઠવી હતી. તો કોંગ્રેસના છોટાઉદેપુર લોકસભા બેઠકના સંયોજક પ્રોફેસર અર્જુન રાઠવાએ જામસિંગ રાઠવાનો આભાર વ્યક્ત કરવાની સાથે જીતનો વિશ્વાસ સુદૃઢ બન્યો હોવાનું જણાવ્યું હતું.
છોટાઉદેપુર આદિવાસી સીટ પર હું ભારત આદિવાસી પક્ષ તરફથી ઉમેદવારી નોંધાવેલી હતી અને છેલ્લા હું કેટલાય વખતથી, મારું નામ જામસિંગભાઈ હીરાભાઈ રાઠવા, હું વડોદરા અને છોટાઉદેપુર જિલ્લા રાઠવા સમાજનો પ્રમુખ છું. પણ છેલ્લા કેટલાય વખતથી જે છોટાઉદેપુર જિલ્લામાં જાત જાતના પ્રશ્નો, યુસીસી માટે પણ આવેદનપત્ર આપ્યું હતું, તેમાં આદિવાસીઓને શું થાય છે કે હિત અહિતની પણ ચર્ચાઓ તે વખતે થઈ હતી. એ જ રીતે નકલી કચેરીઓ, આ છોટાઉદેપુર જિલ્લાની જે ગ્રાન્ટો ખવાઈ જાય છે તેના માટે પણ રજૂઆતો કરી હતી. એવી રીતે જે ઓરસંગ નદીમાં ખનન થઈ રહ્યું છે સતત, એને માટે પણ કર્યું આ, અને તે સિવાય પણ બીજા કેટલાય પ્રશ્નોની સતત કન્ટિન્યુઅસ આદિવાસી સમાજના માટે રજૂઆત કરતો હું આવ્યો છું. અને રાઠવા જાતિ માટે પણ સુખરામભાઈના સાથ અને સહકારથી અમે એ પણ ઉકેલ કર્યો હતો, અને હમણાં પણ જો ચાલુ હશે તો એના માટે પણ અમે લડત આપીશું. અને આ પ્રશ્નોને સોલ્વ કરવા માટેની જો સુખરામભાઈ જશે પાર્લામેન્ટમાં તો આ પ્રશ્ન કાયમી ધોરણે સોલ્વ કરવા માટે અમે એમને અપીલ કરીશું. આ સિવાય સમાજમાં જાગૃતિ આવે અને આદિવાસી સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે એના માટે અહીંયા છોટાઉદેપુર જિલ્લામાં નવી નવી કોલેજો ખુલે એના માટે પણ પ્રયત્નો કરીશું. તેમજ નવા આરોગ્ય માટે પણ દવાખાના ખુલે અને સરકારી ખુલે તે તેમાં પૂરતા ડૉક્ટરો હોવા જોઈએ, શિક્ષણ સંસ્થાઓમાં પૂરતા શિક્ષકો હોવા જોઈએ અને દરેક સુવિધાઓ વ્યવસ્થિત હોવી જોઈએ. કારણ કે આદિવાસીની ગ્રાન્ટો એટલી બધી આવે છે કરોડોમાં, એ ગ્રાન્ટોનો જો વ્યવસ્થિત ઉપયોગ થયો તો આજે આ તારીખે આજે જે આદિવાસી સમાજમાં જે પ્રશ્નો છે તે પ્રશ્નો રહ્યા નહીં હોત. અને ખાસ તો અમે નર્મદાના નર્મદાનું પાણી છોટાઉદેપુર જિલ્લાને પૂરેપૂરું મળે, પીવાનું મળે તેમજ ખેતીમાં ખેતી માટે પિયત મળે એના માટેના પ્રયત્નો કરવાના છે. કારણ કે આપણી સામે આટલું બધું પાણી જઈ રહ્યું છે અને આપણને મળતું નથી, તો આ બાબતમાં જો નહીં થાય તો છેવટે આંદોલન પણ કરવામાં આવશે. આ હું આ તબક્કે કહું છું અને મારો સંપૂર્ણ ટેકો સુખરામભાઈને છે અને અમે મદદ કરીશું એની ખાતરી આપું છું.
આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌનું સ્વાગત છે અને આજની જે પ્રેસ વાર્તા છે એ ખાસ હેતુથી રાખવામાં આવી છે. આપને જણાવતા હું આનંદ અનુભવું છું કે ભારતીય આદિવાસી પાર્ટીના એકવીસ છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર માનનીય જામસિંગભાઈ રાઠવા સાહેબ એમની ઉમેદવારી પરત લઈને ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસ પાર્ટીને સમર્થન જાહેર કરી રહ્યા છે. એ અમારા માટે ખૂબ જ મોટી વાત છે. જામસિંગભાઈ સમાજના ખૂબ જ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે. એ લાંબી કારકિર્દી એમને બેંકના મેનેજર તરીકે, અધિકારી તરીકે રહી છે અને સમાજના અનેક મુદ્દા ઉઠાવતા રહ્યા છે. એવા વ્યક્તિ આ ગઠબંધનની સાથે થાય તો ચોક્કસ પૂરા વિસ્તારમાં એની ખૂબ સારી અસર થશે અને એનાથી ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસ પાર્ટીને ખૂબ ફાયદો થશે. હું એમનો આપના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનું છું. એમને માનનારા જેટલા પણ સામાજિક આગેવાનો છે એમનો પણ હું આ તબક્કે ખૂબ આભાર માનું છું. હું અર્જુન રાઠવા અને કોંગ્રેસ પાર્ટીમાં આ એકવીસ લોકસભા બેઠકમાં સંયોજક છું અને ગુજરાત election management કમિટીનો સભ્ય છું.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો, અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.